વીર માંગડાવાળો અને પદ્માવતી. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કલમે લખાયેલ અમર પ્રેમ કહાની. નેહડામાં સૌ માલધારી રાતે વાળું કરીને બેઠા હતા. આગેથી ભૂતના ભડકા સળગતા લાગે તેવી રીતે ચલમ ઉપરનો દેવતા ફૂંકે ફૂંકે ઝબકતો નવળી ઝાંખો પડી જતો. વરસાદ મોટે મોટે ફોરે ઠમ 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 પડતો હતો અને નીચા ઘરના નેવા ટપકતા હતા. તેના ટીપા નીચે ખાબોચિયામાં પડીને ટપક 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 ટપ એવા ભાત ભાતના સૂર કાઢીને કંઈક વાતો કરતા હતા. આખી ગીર ઉપર અંધારું પથરાઈ ગયું હતું. વાત તો એમ ચાલતી હતી કે ભાઈ, હમણાં એક ચમત્કાર બની ગયો. શું ચમત્કાર? ગોમતીને ઘેર એક ચારણ આવેલો, ચીથરે હાલ ચારણ. વાર્તા કવિતા તો કાંઈ આવડે નહીં, પણ ગામેથી જેવો આયર તે ક્યાંક થાવો છે. બા સૌને આપે તેમ એને પણ શીખ આપી. ચારણ બંધાણી માણસ, પણ કંટાળે અફીણ રહેતું નહોતું અને ચારણને ઉતાર આવી ગયેલો. એટલે દી આથમી ગયો હતો તોય રજા લઈને પડખેના ગામડામાં ઝટ પહોંચી જવા માટે રવાના થયા. ઝોલપરી નદીના કાંઠે ચડ્યા અને માંગડાને ડુંગર આવ્યા. ત્યાં ભાન ભૂલીને રસ્તો ચૂકી ગયા. અંધારું ઠીક ઠીક જામી ગયું અને નાયડું તૂટતી હતી, એટલે ચારણ તો ઢગલો થઈને ડુંગર ઉપર પડી ગયા. થોડી વાર થઈ ત્યાં અંધારામાં પણ ઉજાસ મારે તેવા ધોળા બાસ્તા જેવા લુગડા પહેરેલો એક માનવી ત્યાં આવ્યો અને ચારણના હાથમાં છેટેથી અફીણનો એક ગોટો નાખીને કહ્યું, લ્યો ગઢવા. ગઢવી કહે, ક્યાંથી બાપ? આદમી કહે, કંટાળેથી ગોમતીએ મોકલાવ્યું છે. ચારણે તરત જ અફીણ ખાધું. જિંદગીમાં કદી નહોતું ચાખ્યું એવું અફીણ. શરીરમાં કાંટો આવ્યો એટલે ચારણ એ જ ટાણે પાછા વળીને કંટાળે આવ્યા. ગામે તેને પગે પડીને બોલ્યા, બાપ, કોડ દિવાળી તારો વૈભવ ટકજો, મને આજ નવું જીવતર દીધું. ગામેથી અચંબો પામીને કહે, કેમ ભાઈ? બાપ, મારી વાહે ડુંગરમાં અફીણ પોકતું કર્યું એ તો તું વિના બીજું કોણ કરે? ના ભાઈ, અમને તો ખબર પણ નથી. ગઢમાં તો ચણોઠી જેટલું અફીણ પણ નથી ને કોણ આવ્યું તું? અરે બાપ, ધોળે લુગડે જુવાન આદમી આવીને મને હાથોહાથ આપી ગયો ને તમારું નામ લીધું. સાંભળીને સૌ એકબીજાની સામે સમસ્યાથી નિરખી રહ્યા. ગામેથી આટલું જ બોલ્યા, નક્કી માંગડાવાળો. આવો ચમત્કાર બન્યો ભાઈ. ઓહો, હજી એ શું માંગડાવાળાનો છુટકારો નહીં થયો હોય? માલધારીઓ એકબીજાને પૂછવા લાગ્યા. બીજાએ વળી જવાબ દીધો, એની વાસના ભારે જોરાવર હતી ને ભાઈ. વાસના મટ્યા વિના નવું ખોળિયું ક્યાંથી લેવાય? ગજબની વાસના હતી માંગડાવાળાની. અજાણ્યાએ સવાલ કર્યો, એ શી વાત હતી ભાઈ?
માંગડાવાળો કોણ, ક્યાંનો? માંગડાવાળો આપણી ધાતરવડીના કાંઠે આવેલ ગામ ધાતરવડાના રાજપૂત જેઠાવાળાનો દીકરો થાય. ભર જુવાનીમાં ભાલે વિંધાણો. એમ થાતા તો વાતચીતે વાર્તાનું સ્વરૂપ ધારણ કર્યું. રવાજ નામના વાજિંદ્ર ઉપર જણે નાટી બોલાવતા એ વાત ડાયા પરોણાએ દુહા આરંભ્યા. હોઈ હાંકો હાક, દળ છૂટ્યા દેશોતના, શોભે આંબા શાખ, લખેલ વણ લેવાય નહીં. દેવતાની બાંધેલી ઘૂમલી નગરીમાં હાકલો પડી. રાજકુળમાંથી દળ કટક છૂટ્યા. કાળવડ ગામનો કાંઠે બાયલ ચાવડો ધણવાળી જાય છે. મામા ભાણ જેઠવાને કહ્યું કે સૌ ચડજો, પણ ભાણેજ માંગડાને જગાડશોમાં. એ પારકી થાપણ છે, પરોણો છે. પણ માંગડાના તકદીરમાં આંબે લટકતી એ સાંખ મેળવવાનું સર્જાયું નહોતું. પાટણના નગર શેઠની કન્યા પદ્માવતી એના પ્રારબ્ધમાંથી ખડવાનું માંડેલ હતું. ઊંઘમાંથી એ ઉઠ્યો, દરબારગઢ સુનકાર દીઠો. જાણ થઈ કે મામા ફોજ લઈને ગયા છે. અરે હાય હાય, હું ગાયને વારે ન ચડું એવી ઊંઘ. ભલ ઘોડા ભલ વંકડો, હળ બાંધવા હથિયાર, જાજી ફોજુમાં ઝીંકવા, મરવું એક જ વાર. અસવાર પાટણની બજાર ચીરીને સોસરવો નીકળ્યો, કેમ કે જતા જતા એકવાર નજર એક કરી લેવી હતી. છેલ્લી વારના રામ રામ કરવા હતા. ઘોડો ઘોડાને ઘાટ, અસવારે ઊણો નહીં, એનું ભાલું ભરે આકાશ. મીટે ભાળ્યો માંગડો. ઝરૂખામાં બેઠેલી નગર શેઠની દીકરીએ પોતાના પ્રીતમ માંગડાને દીઠો. ઘાટીલો ઘોડો, એવો જ લાયક અસવાર, આસમાનને માપતો ઊંચો ભાલો, એવા મનના માનેલા ક્ષત્રિય કંથને વાણિયાની દીકરીએ દીઠો અને ચારેય નજરના તાર સંધાયા. અમે વેપારી વાણિયા, તમે રાજાની રીત, પૂર્વ ભવની પ્રીત, મળ્યા તમશું માંગડા. હે સ્વામી માંગડા, આપણી જાત તો જુદી છે, પણ પૂર્વ ભવની પ્રીતિએ આ જન્મની નાત જાતના બંધન ભેદીને આપણને જોડી દીધા છે. માટે માંઢ ઉપર મહેલ છે પિતળિયા પાસા, એની સોગઠિયું સગા મારતો જાતું માંગડા. હે સગા, મેડી ઉપર ચોપાટ માંડી છે, પિતળિયા પાસા માંડ્યા છે. સંકલ્પ કરીને હું તારી સાથે એકલી એકલી બાજી રમી રહી છું, માટે તું એકવાર ઉપર આવી દાવ નાખી સોગઠી મારતો જા, એટલે આપણું લગ્ન સફળ થાય. ના ના પદ્માવતી, રાજપૂતની એ રીત ન હોય. હું તો ગાયોની વહારે ચડ્યો છું. રસ્તે રમત રમવા મારાથી રોકાય નહીં, પણ તું વાટ જોજે, હું હમણાં પાછો વળું છું, પછી રમી લઈશું. ઘોડો દોડાવી મૂક્યો. ગયો ગયો, 30-30 ગાંવનો પંથ કાપી નાખ્યો. હિરણા નદીના કાંઠે મોટા વડલા હેઠળ ઘૂમલીનું ગોધણ ઊભું છે ને લૂંટારો બાયલ ચાવડો ભાણ જેઠવાની ફોજ સાથે ધીંગાણું કરી રહ્યો છે. ત્યાં તો માંગડો દેખાયો. જીવ તો પાછો જા, વઢિયાની વેળા નહીં, રોશે તારીમાં. તું પરદેશી પરોણ લો, ચાવડો કહે છે કે હે જુવાન, તું પરગામથી પરણો થઈને આવેલ કહેવાય, તારે હજુ લડવાની ઉંમર નથી થઈ. તું રોળાઈ જઈશ તો તારી માર હોશે, માટે જીવતો પાછો વળી જા. પણ ત્યાં તો બાયલ ચાવડા હાકલા પડકારા સાંભળીને માંગડો થડક્યો નહીં. એ હુકળતા શત્રુઓની સાથે માંગડો તલવારથી ભેટવા દોડ્યો. વળી છે પાછી વાર ભૂંડે મોઢે ભાણની, પણ એકલડો સવાર મીટે ન ભાળું માંગડો. પદ્માવતી ઝરૂખે બેસીને વાટ જોતી હતી. એણે જોયું કે ઝાંખા મોં લઈને ભાણ જેઠવાની ફોજ પાછી આવી છે. પાઘડિયું 50, આટાળિયું એકેય નહીં. એ ઘોડો ને સવાર મીટે ન ભાળું માંગડો. આ 50 50 પાઘડીઓ વાળા દેખાય છે, પણ રૂડી આંટીઓ પાડીને બાંધેલ પાઘડી વાળો મારો પ્રીતમ માંગડો નથી. એ ઘોડો ને આ સવાર નથી દેખાતા. હોય તો સૌથી નોખો તરી રહે ને. કોણ જાણે, કદાચ પાછળ રહ્યો હશે. મારી પાસે આવવા જાણી જોઈને પાછળ રહી ગયો હશે. કોલ દઈને ગયા પછી પરબારો તે કેમ ચાલ્યો જાય? ત્યાં તો ઘોડો આવે ઘૂમતો, માથે સોનેરી સાજ, એકલડો સવાર મીટે ન ભાળો માંગડો. ઘોડો ઘૂમતો ચાલ્યો આવે છે. એની પીઠ ઉપર એ એકલડો અસવાર ન દીઠો. જરૂર મારો માંગડો રણમાં કામ રહ્યો. પદ્માનો પ્રીતાળ હિરણની હદમાં રહ્યો. જાજા દેજો જુવાર, મરતા બોલ્યો માંગડો. હે સતી પદ્માવતી, તારો પ્રીતમ તો હિરણ નદીના કાંઠે રહ્યો. અને એને મરતી વેળા કહ્યું કે પદ્માને મારા જાજા કરીને જુહાર દેજો. વડલે વીંટો દેત સોનેરી સિરપાવનો, ત્યાં બાયલ બીજે દેશ માર્યો જેઠાણી માંગડો. છોડ્યું લાવો સાથ માંગડાના મોસાળની, કરશોમાં કલ્પાત પારે ઊભી પદ્માવતી. માંગડાના મોસાળમાંથી 7 સોયડો લાવીને એના શબને દેન દેવાય છે અને પદ્માવતી નદીના કાંઠે વિલાપ કરતી ઊભી છે. તેને સૌ છાની રાખે છે. પદ્માવતી શું બોલે? મારા અંગ ઉપર રગતના છાંટા પડ્યા હશે, મને એવા અપશુકન મળ્યા હશે, એવી હું અભાગણી. ભૂત વડલાની ઘટામાં એક દિવસ સાંજે એક વાણિયાની જાન છૂટી છે. અઘોર જંગલમાં બળદની ડોકે ટોકરીઓ વાગે છે ને વાણિયા ભાતાના ડબરા ઉઘાડી ઉઘાડીને ટીમણ કરે છે. ભેળો વાંકડી મૂછવાળો રાજપૂત ગામધણી અરસીવાળો વળાવ્યો બનીને આવ્યો છે. વડલાની ડાળ નીચે અરસીવાળો બેઠો છે. તે વખતે ટપાક ટપાક વડલા ઉપરથી કંઈક ટીપા પડ્યા. અરે આ શું? આકાશમાં ક્યાંય વાદળી નહીં ને મેં ક્યાંથી? ના ના, આ તો ટાઢા નહીં, બરડો ખદખદી જાય એવા ઊના પાણીના છાંટા. અરે નારે ના, આ પાણી નહીં, આ તો કોઈનું ધગધગતું લોહી. વળાવ્યા ક્ષત્રિય અરસીવાળાએ ઊંચે નજર કરી, ત્યાં તો ડાળી ઉપર બેસીને કોઈ જુવાન રુદન કરે છે. એનું મોં દેખીને અરસી અનુકંપા વછૂટી. કોણ છો? ભૂત છું. સૌ રોતો સંસાર અને પાપણીય પાણી પડે, પણ ભૂત રોવે ભેંકાર અને લોચનીય લોહી જરે. હે રાજપૂત, સંસારના માનવીઓ રૂવે છે.
છતાં એ રૂવે ત્યારે એની પાપણે પાણી પડે, પણ આ તો ભૂતના રુદન હૈયાના લોહી નીતરી નીતરીને એના લોચનમાંથી જરે. ભૂતના અંતરની વેદના કેવી વસમી! ઓહો, કેવી દારૂણ! ભૂતડો છો? કોનો ભૂત? ન ઓળખ્યો કાકા? હું બેટો તું બાપ, અરસી કા ઓળખ નહીં. પેલો ભવનો પાપ આ ભવમાં આવી નડ્યા. હે કાકા અરસી, તારા સગા ભાઈ જેઠાવાળાનો હું દીકરો, એટલે તારો પણ દીકરો, ને તું મારો બાપ, છતાંય હજુ ના ઓળખ્યો? આ ભૂતની દશાને પામ્યો એ મારા પૂર્વજન્મના પાપનું ફળ છે. મેં પૂર્વ ભવે પ્રીતિ બાંધેલી હતી. અરે તું માંગડો બેટા, તું અહીં ક્યાંથી? તને એવા શું દુઃખ? મરણ પછી પણ રહી ગયા. ભૂત ભેકાર વિલાપ કરીને કહે છે, માયલ્યું મનમાય દાખીને કેને દેખાડીએ, વિંધાણા વડમાય પદ્માસુ પરણ્યા વિના. હે કાકા, ભીતરની વેદના કોને ઉઘાડી કરી બતાવું? Padamaa સાથે પરણ્યા વિના જ મારે આ વડલાની ઘટામાં વિંધાવવું પડ્યું. અને કાકા, હવે તો ભેળા થાય ભૂત આડે ગર્યું ઓળંગવા, તને સળગે સાબુત અરસી વણ ઓલાયને. અહીં ભૂતાવળના વૃંદમાં અમે બધા આ ગીરને ઓળંગી બહાર નીકળવા તલખીએ છીએ, પણ અમારા અંગો આ વાસનાની આંખથી સળગી ઉઠ્યા છે. તે તારી મદદ વિના નહીં ઓલવાય. હે કાકા, તે હવે હું શું કરું બેટા? મને પાટણ તેડતો જા, મારી પદ્માવતી સાથે પરણવા દે. મારી પરણેતર આજ બીજાને જાય છે એ વિચાર મને સળગાવી મેલે છે. કાકા, અરે ગાંડા, તું પ્રેત છો, તને કેમ કરીને લઈ જાવ? બસ કાકા, સરણિયું ત્રુટ્યું સગા, નેરણ નોંધાણા થિયા, વાયલ વા કવા અરસી જળ ઊંડા ગયા, વાયલ વા કવા અરસી જળ ઊંડા ગયા. હે સગા, આજ તારા સ્નેહની સરવાણીઓ કેમ તૂટી ગઈ? એવા તે કેવા ઝેરી પવન વાયા કે તારી પ્રીતમના નીર આટલા બધા ઊંડા ઉતરી ગયા? જીવડો તલખે જંપ નહીં જાયવાળાની જાન, અરસી મેલા એકલા Padamaa પાસલ પ્રાણ. ઓ અરસી, આ જાન જતી જોઉં છું ને અંતર ચિરાય છે. મારા પ્રાણ મેં પદ્માવતીને પાસે મૂક્યા છે. સખ હોતું સગા, તે તો Padamaa શું પાટણ રહ્યું, અરસી આ વનમાં ભૂતથી ભળવું પીયું. હે સગા, સુખ તો બધું ત્યાં પદ્માવતી પાસે રહ્યું અને આ જંગલમાં ભૂતોની સાથે રહેવું પડ્યું છે. હવે હું સળગું છું, મને એકવાર પરણી લેવા દે. સી રીતે? તમારી જાનનો વરરાજો કદરૂપો છે. ઓ કાકા, એને બદલે મને વરરાજો બનીને માયરે જવા દે, ચાર ફેરા ફરવા દે, પછી પછી પાછો વળીને અહીં વડલાને થાનક ઉતરી જઈશ. નદીના સામે કાંઠે જો હું ચડું તો મને ભૂતનાથની આણ છે. કોઈ ગુફાના પોલાણમાંથી પવન સુસવતો હોય એવા ભૂતના વિલાપ સાંભળીને અરસીવાળાના શ્વાસ ઊંચા થઈ ગયા. વાણિયાને ભૂતની વાત કરીશ તો તે બી જશે ને અહીં જ ફાટી પડશે.
શું કરવું? વિસામણ થઈ પડી. કાકા, ભૂતનો અવાજ આવ્યો. વાણિયાને ભડકાવવા નથી, હું અહીં મારી માંઢ મેળ્યું ઊભી કરું છું. આજ મારી ડેલીએ હું વાણિયાની જાનને ઉતારો આપીશ. ઘોડાને માણું બાજરો, બળદને બોળા ખાણ, જમાડે વાળાની જાન ભલ ખાતેથી ભૂતળો. ઉજ્જડ વનમાં હિરણને કાંઠે મોટો દરબારગઢ ઊભો થઈ ગયો. જાનમાં ઘોડાને માણું બાજરાના જોગાણ, વેલના બળદને કપાસિયાના બહોળા ખાણ અને જાનૈયાને ભોજન દીધા. શેઠે જાણ્યું કે કોઈક ગરાસિયાએ અહીં અંતરિયાળ ગઢ બનાવ્યો છે. અરસીવાળાએ વાત ઉચ્ચારી, શેઠિયા, આ કદરૂપો વરાજો લઈને જાશું તો વેવાય ના પાડીને ઊભા રહેશે, માટે આ ગઢવાળા રૂડા રાજપૂતને વર બનાવી તેડી જાય, વળતા અહીં ઉતારી મૂકશું. વાણિયા કબૂલ થયા. ઊંચે સળગે આભ, નીચે ધરતીના ધડા, ઓલવવાને આવ વેલો ધાતરવડા ધણી. પીઠી ભરી કન્યા પદ્માવતી પાટણની મેડીએ બેસીને વિલાપ કરે છે. હે ધાતરવાડાના ધણી માંગડા, આજે પરપુરુષ સાથે મારા લગ્ન મંડાયેલ છે. હું કોઈને મોઢે મારું અંતર ઉઘાડી શકતી નથી. મારે એક ભવમાં બે ભવ થાય છે. ઊંચે આભ સળગ્યો છે, નીચે ધરતી ધગધગે છે. માટે હે સ્વામી, તું વહેલો વહેલો મારી જ્વાળાઓ ઓલવવા આવજે. જાનની વેલો ગાંજી વર પરણવા આવ્યો. હથેવાળો મેળવત પદ્માવતીએ સામા પુરુષને, પર પુરુષને નહીં પણ ખુદ માંગડાને જોયો. વાતનો ભેદ સમજ્યા વગર કલેજે ટાઢક થઈ ગઈ. આ મરેલું માનવી અહીંયા ક્યાંથી? શું પરલોકમાંથી મને લઈ જવા આવ્યો? શું કોઈ દેવતાએ એને માથે અમીનો કૂપો છાંટીને સજીવન કર્યો? પરણી ઉતર્યા અને જાન પાછી વળી. હિરણના કાંઠે ભૂત વડલો આવ્યો અને સંધ્યાના ઘેરાતા અંધારમાં એ ભેકાર જંગલની અંદર વરરાજો ભડકા રૂપે છલાંગ મારી વડલાની ઘટામાં અલોપ થયો. ને અહીં વડલામાં કન્યાએ પોતાની બાજુમાં જોયું તો જેની સાથે ચાર ફેરા ફરવા ચોરીએ ચડી હતી તેને બદલે બીજો કદરૂપો આદમી જોયો. છલાંગ મારીને પદ્માવતી પણ વેલમાંથી નીચે ઉતરી પડી. અરે હો હો, બહુ દીકરા, શું થયું? રામ રામ છે વાણિયા, જ્યાં મારો પરણ્યો ત્યાં જ હું. અરે દીકરી, એ તો બનાવટી હતું. ગમે તે હોય, બીજાના મીંઢોળ ન બાંધું. સમજાવી પણ ન સમજી. ઘોર જંગલમાં એ અબળાને એકલી મૂકીને જાન ચાલી નીકળી. વેલડાના પૈડાના અવાજ સીમાડા સુધી સંભળાઈને બંધ પડી ગયા અને મોટી મોટી ભેખડો વચ્ચે વહી જતી હિરણ નદીના નીર પણ ટાઢે પહોરે વિલાપના સૂર બાંધી પુકારવા લાગ્યા. ઝાડવે ઝાડવું પ્રેત જેવું બનીને બીવરાવા લાગ્યું અને માંગડાવાળા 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 એવા ત્રણ સાદ કરીને જ્યારે Padamaa પોતાના પિયુને બોલાવા લાગી ત્યારે ભેખડોમાંથી પડછંદ ઉઠીને ભયંકર બની જતી એ એક ચીસના જવાબ જડડડ જડડડ એવા ભૂત ભડકા વડલાની ડાળે ડાળે ઉઠવા લાગ્યા. વડલા તારી વરાળ પાને પાને પરજળી, હું કિસે જંપાવું જાળ, મને ભડકા લાગે ભૂતના. વડલા તારે પાંદડે પાંદડે ભૂતની જ્વાળાઓ સળગી ઉઠી છે. હું દિવસ રાત એ ભડકામાં સળગી રહી છું. હું આગને ક્યાંથી ઓલવું? એ રીતે અઢુચ્ય ભૂતના ભડકામાં રાતને દિવસ આ એકલવાઈ સુંદરી સળગે છે. પોતાના નાથને ગોતવા એ વડલા ઉપર ચડીને ડાળે ડાળે પાંદડે પાંદડે જુએ છે. ડાળે ડાળે હું ફર, પાને પાને દુઃખ, મરતા માંગડાવાળો સ્વપ્ને ના રહ્યું સુખ. એ ગોતા ગોતમાં સળગવા સિવાય બીજું કાંઈ રહ્યું નથી. એ મરેલા પિયુને અણછીપી વાસના જ જ્વાળાઓ રૂપી જંગલને સળગાવી રહી છે. દિવસે બધો આવી આગ સળગે છે ને રાતે ઉજ્જડ વગડામાં માયાવી દરબારગઢ ઊભો થાય છે. એ માંગડો ભૂત માનવીની કાયા કરીને પદ્માવતી સાથે વસે છે. પરોઢીએ પાછી માયા સંકેલાઈ જાય છે અને Padamaa એકલી સળગતી રહે છે.